Visavadar માં Gopal Italia જે ત્યાંના ધારાસભ્ય છે એમના દ્વારા અનાજ માફિયાઓ અનાજ ચાઉ કરી જાય છે એ વાતને લઈને અનેક એવા ખુલાસા કરવામાં આવ્યા હતા, પરંતુ ક્યાંક આપણે જોયું હતું કે એક અનાજનો જથ્થો છે તે આપના નેતાઓ અને લોકો દ્વારા પકડવામાં આવ્યો હતો, પરંતુ ક્યાંક હવે અધિકારીઓના ધામા Visavadarમાં જોવા મળ્યા છે અને વધુ એક આવી જ રીતનો અનાજનો જથ્થો પકડાયો છે. વિગતે ચર્ચા કરીએ કે અનાજનો જથ્થો ક્યાંથી પકડાયો છે, કોણે પકડ્યો છે અને સમગ્ર વિષય શું છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Visavadar છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યું છે, ત્યારે હવે Visavadarમાંથી વધુ એક અનાજનો જથ્થો પકડાયો છે. ખાસ કરીને આપના નેતા હરીશ સાવલિયા છે તેમના દ્વારા પોતાના સોશિયલ મીડિયામાં એક પોસ્ટ મૂકવામાં આવી છે કે જેમાં જે વિસાવદર તાલુકાના ગામડાઓ છે એમાં અધિકારીઓએ કામ કર્યું છે, એ પ્રકારે કામ જો કદાચ તમામ અધિકારીઓ કરે તો ગુજરાતમાંથી ભ્રષ્ટાચાર નાબૂદ થઈ જાય તેવી પણ ક્યાંક તેમના દ્વારા પોસ્ટ કરવામાં આવી છે. અને ખાસ કરીને વિસાવદર તાલુકામાં જે સરકારી અનાજ છે એ ચોરીને લઈને અધિકારીઓ છે એ લોકો આવ્યા હતા અને એ લોકો દ્વારા આ અનાજનો જથ્થો છે એને પકડી પાડવામાં આવ્યો છે અને ખાસ કરીને અધિકારીઓને સલામ છે એવી પણ ક્યાંક પોસ્ટ મૂકવામાં આવી છે. એટલે જે પ્રમાણે Visavadarમાંથી એક બાદ એક અનાજના જથ્થા પકડાઈ રહ્યા છે એ જ વાતને લઈને હવે ક્યાંક નવો એક મોટો ખુલાસો થયો છે કે જે પ્રમાણે અધિકારીઓને જાણ કરવામાં આવી હતી, વાત છેક ઉપર સુધી પહોંચી હતી અને ક્યાંક ને ક્યાંક હવે જે અધિકારીઓ છે તે એક્શન મોડમાં આવી ગયા છે. એ લોકો વિસાવદર પહોંચ્યા હતા અને એ લોકો દ્વારા વધુ એક અનાજનો જથ્થો પકડવામાં આવ્યો છે એવી વાત આપના હરીશ સાવલિયા દ્વારા કરવામાં આવી છે. સૌથી પહેલા તો વિડીયો ઉપર નજર કરીએ.
કોને ફોન કરો?
આપણે માણાને એક બોલાવવાનું છે સાહેબ.
માણાને એટલે
ટીમમાં છે ને આપણે પીંડા ખાઈને ઓલા દિનેશને બોલાવું છું.
કાંઈ વાંધો ને, હાલો ને આપણે છીએ પછી શું છે. હાલો હાલ્યો હાલ્યો, હા ભાઈ હા, તમે પકડો ખાલી.
તું તમારા બધાની હાજરીમાં જ ખોલી લેવાનું મેં કીધું.
હથોડી લઈ લો, બીજું હોય સાહેબ હાજર છે અહીં.
હો, હથોડી લઈ લો.
સાહેબ હાજર જ છે, પછી હું હથોડી લઈ લો. હથોડી પડી છે, હથોડી. સાહેબની હાજરી છે, પછી ક્યાં ચિંતા?
હથોડી ગોતીને દ્યો ને. કોઈ હોય તો કોઈ દ્યો, એટલે આમ ભરાવીને આમ ત્રાહું કરે ને એટલે મોકલું પડવું હોય તો ખુલી જાય, નકર ઓમ નીકળી જાય. લેની જાય જરી આમ વિડીયો હાલે છો.
હા.
વાં હાથ રાખતો.
હા ભાઈ, લે ને.
વ્યવસ્થિત.
એને એરોપ્લેન મોડમાં નાખી દે, એટલે એરોપ્લેન મોડમાં નાખી દે, કોઈનો ફોન ન આવે.
હા, બસ એમ કરો.
ચાલુ છે, ચાલુ.
ખુલી ગયું, લ્યો.
હાલો હરીભાઈ, હાલો તમે હાલો. હાલો ભાઈ, અહીંયા હરીભાઈ, અહીંયા માલ નથી. તમે કાલ લખાવ્યો છે 65 કટાઈ માલ છે. તમે લખાવ્યો છે, અહીંયા માલ નથી. હાલો ખોલો.
અંદરથી દીધું હોય તો હું કહું ખોલે હો. લ્યો, ખોલો.
અહીં અવાજ મારો.
હા, બાયનું ખોલો તો, બાયનું ખોલો તો ના ખોલે. ના ના, એ રે છે અહીંયા.
છે અહીંયા તો ફર્યો છે ને.
ફળી ગયું છે.
ફરી એમ જોવું માલ છે.
બાપા, લાયસન્સ કીધું
હા.
હાલો બાપા, ક્યાં માલ છે બતાવો.
હા ને. ઘઉં છે ને?
આ ચોખા.
અહીંયા ઘઉં છે.
આ ચોખા ચોખા.
એટલે ખાસ કરીને જે પ્રમાણે વિગતો સામે આવી રહી છે, જે પ્રમાણે વિસાવદરના ધારાસભ્ય Gopal Italia એ આક્ષેપો મૂક્યા હતા કે અનાજ માફિયાઓ અનાજ ચાઉ કરી જાય છે, ક્યાંક ને ક્યાંક અનાજ બારોબાર વેચવામાં આવી રહ્યું છે. એ જ વાતને લઈને ક્યાંક ને ક્યાંક હવે અધિકારીઓ જાગૃત થયા છે. અધિકારીઓ પણ ક્યાંક વિસાવદર આવ્યા છે અને ખાસ કરીને હવે એક બાદ એક અનાજના જથ્થા પકડાઈ રહ્યા છે. એટલે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આ વિષયમાં કયો મોટો નવો વળાંક સામે આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.